તો ફાઇનલી મિત્રો સામે છે ને ઓલા પણ જે જેસીબી દેખાય કે નહીં એની મસ્ત વાત કહું તમને આગળ. તો હું પેલા નાહી નાખું. તો ફાઇનલી મિત્રો આપણે હવે મસ્ત મજાનો માવો ખાઈ નાખીએ. હેલો ટુ ફેમિલી, કેમ છો? તો બધા મજામાં છે. જય માતાજી, જય બાપા સીતારામ. તો ભાઈ મારા નવા બ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. તો સવાર પડી ગયું છે મસ્ત મજાનું, જોઈ શકો છો. હજી સૂરજ દેખાતા નથી ને જાહેર પણ થોડી થોડી હવે આનો મેળ ભાંગી ગયો ભાઈ. આ કેમ કે હવે ન ઊભી થાય, આ ગોટો વળી જાય. તો એવું છે ભાઈ. તો આપણે કેટલા દિવસથી રોપમાં આટો નથી મારવા ગયા, તો રોપમાં આટો મારતા આવીએ. ચલો રોપમાં. તો ફાઇનલી મિત્રો આપણે રોપમાં પૂગી ગયા છીએ અત્યારે. ને રોપમાં મસ્ત મજાનું કાલે બે દી એક દી પહેલાં બે દી પહેલાં ખાતર નાખી દીધું છું. મસ્ત મજાનો ખાતરનો છંટકાવ થઈ ગયો છે, દવાનો છંટકાવ થઈ ગયો છે ને રોપ થઈ ગયો છે. આપણે કળિયા પડવા મળ્યો છે. તો હવે થોડાક દી વરાપ રહી જાય ને તો રોપ ભાઈ સારો થઈ જાય. જોઈ શકો છો તમે રોપને કે મસ્ત મજાનો રોપ ઊભો છે. પણ અત્યારે આ પીળા છે ને, હા ભાઈ, એ આ પાણીના લીધે છે ને થોડીક દવાની અસર છે. બાકી તો લીલો સમ હોત પણ થઈ જાય. પણ જો વરાપ રહી જાય તો ભાઈ અત્યારે વરાપની ફૂલ જરૂર છે અને રોપ નહીં હતી. થોડીક તોડા બોડા પડે ને પાણી બધું ખેંચાઈ હેઠે તો બધું કામનું છે અત્યારે તો. નકર તો આ રોપ કળીએ તો પડી ગયો છે, તમને દેખાડી દઉં. પણ થોડોક સમય જાય એટલે મસ્ત મજાનો રોપ થઈ જાય ત્યાર. બાકી કળિયા તો પડી ગયો, જોઈ લો. અત્યારે આનો થોડોક થોડોક આનાથી મોટો થઈ જાય ને એટલે સોપાયો થઈ જાય આપણે. તો મસ્ત મજાનો રોપાઈ મૂકી દઈએ અત્યારે હવે. ને જઈ માંડવીમાં માંડવીમાં પણ કાલે દવાનો છંટકાવ કરી દીધો છો, આપણે નથી કર્યો, આપણે નાના ભાઈએ કરી નાખ્યો. હજી થોડીક એવી બાકી છે. હું એક દિવસ દવા છાંટી દેતો ને એને થોડીક બાકી રહી ગઈ, કેમ કે એ મારથી થોડોક ઢીલો પડે. હું મિત્રો આપણે જવાનું છે આજે કારખાને, કારખાને પણ જવાનું છે. અને બપોરે આપણે એટલે બપોરે નહીં, દસ વાગ્યા પહેલાં આપણે જવાનું છે. આપણે સરપ્રાઈઝ છે તો સરપ્રાઈઝ રહે ને જો જોવું હોય વીડિયો તો હું ભાઈ આવશે હું નહીં આવે સરપ્રાઈઝમાં, તો પૂરો વીડિયો જોજો. આપણે જવાનું છે દસ વાગ્યે. ક્યાં જવાનું છે ને કઈ જગ્યા પર જવાનું છે એ આગળના વીડિયો જોવા મળશે. તો મારા વિડીયોને જો પૂરો જોજો, ગમે તો લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.
તો હાલો આપણે જઈએ કારખાને, નીકળશું આગળ, નાસ્તા પાણી કરી નાખીએ પછી જઈએ કારખાને આપણે. તો ફાઇનલી મિત્રો આપણે નાસ્તો કરીને નીકળી ગયા છે કારખાને. મેં કીધું નદી કાંઠે આવ્યો, મેં કીધું નદી કાંઠે આપણે ઊભા રહેવું. તો જોઈ શકો છો મસ્ત મજાની નદી છે ને પાણી ચોખ્ખું થઈ ગયું છે. આ કેટલા દિવસ પહેલાં આપણે વિડીયો મૂક્યો હતો. તો આમ જો એટલે આપણે કેવો મસ્ત મજાનો નજારો આવે. મિત્રો કારખાને ભૂકી ગયા છીએ આપણે. ફાઇનલી મિત્રો જઈએ છીએ આપણે લકી ડ્રોમાં. અત્યારે હું છે ના જોઈએ, હાલો આપણે ના જઈને મળીએ. મિત્રો આપણે ભાઈ હતા ના ભાઈ, રાતના દસ વાગે ડ્રો થવાનો છે. તો અત્યારે જ્યાં મિત્રો ઘરે ભાગીએ હવે આપણે. ફાઇનલી મિત્રો આપણે ઘરે ભૂગી ગયા છીએ અત્યારે ને હવે કરી નાખશું નાવાનું ધોવાણ, નાહી ધોઈ નાખીએ ભાઈ, ફ્રેશ બ્રશ થઈ રહી ને પછી આપણે યાર હું પ્રેન્ક છો ને એની મસ્ત વાત કહું તમને આગળ. તો હું પહેલાં નાહી નાખું. તો ફાઇનલી મિત્રો આપણે થઈ ગયા છીએ તૈયાર, નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ ને હવે વાત કરવાની છે કે આપણે યાર પ્રેન્ક શું શો છે. પ્રેન્ક શો છો ભાઈ, મારે યાર પ્રેન્ક થઈ ગયો હારા, મારો દુકાનવાળા પ્રેન્ક કરી નાખ્યો. કેમ કે કાલે હું પૂછવા ગયો છું, આ સરપ્રાઈઝ ગિફ્ટ લેવા જવાની હતી ભાઈ. તો શું એવું કે કાલે દુકાને પૂછવા ગયો, મેં કીધું ભાઈ ડ્રોની ડ્રોનું હું કાલે કેટલા વાગે ડ્રો થવાનો છે? તો એ મને કીધું કે ભાઈ કાલે આપણે દસ વાગે ડ્રો થવાનો છે. તો હું આજ દસ વાગે ગયો તો મને કહે રાતના દસ વાગે ડ્રો છે. આવો પ્રેમ કોને રે, તો શું કરવું આમાં કંઈ કહેવાય? તો આપણે તો ફોન લીધો, એની ગિફ્ટ લેવા જવાની છે, બીજું કાંઈ નથી. તો આજ તો નહીં પણ કાલે તો ફાઇનલી મિત્રો આવી જાય આપણી ગિફ્ટ. તો કાલે વિડીયો જોવાનું ભૂલતા નહીં. કાલે નવો ઓલો પાછો વિડીયો બનાવશું. આજ માટે સોરી, મારી યાર પ્રેન્ક છે તો ભાઈ હું શું કરું, હું તમારે યાર પ્રેન્ક કરી શકું ન કરી શકું. તો ફાઇનલી મિત્રો અત્યારે આવી જશે આપણે રોપમાં. અત્યારે મેં કીધું આજ રોપ કાંઈ જવાય એમ નહોતું, મેં કીધું રોપમાં આવી ગયા ને અહીંયા બેસી ગઈ ઘડીક શાંતિથી નિરાંતે. તો જોઈ શકો છો મસ્ત મજાનો રોપ છે મારો. કેટલાય દિવસ પછી આ રોપ જોયો ભાઈ. સવારમાં હું અહીંયા આવ્યો છું, શું કરવું પડે? તો કાંઈ જવાય એમ ન હોય તો બીજું તો શું કરીએ, અહીંયા વાડીમાં તો આવવું હોય ભાઈ. તો અહીંયા ઘડી બેસ્યું ને મસ્ત મજાનું અત્યારમાં વ્યૂ છે વાદળાનું. તો આપણે થોડોક સનસેટ લઈ લઈએ, તમને એમ લાગે કે નહીં કે ભાઈ કાંઈ હતું નહીં. તો મસ્ત મજાનું છે.
તો ફાઇનલી મિત્રો સામે છે ને ઓલા પણ જે જેસીબી દેખાય કે નહીં ક્રેન ના ભરી રહ્યા છે ઓલાનો સામાન, જે આપણે વીડિયો મૂક્યો છે એનો. અહીંયા એનું ફોટું પીડ્યું ભાઈ મોઢિયું કે આ ટ્રેક્ટર જેવું આવી ગયું છે. ને બાકી તો કાંઈ નહીં, થોડીક આમ જાય કવા બાજુ. તો ફાઇનલી મિત્રો પૂગી ગયા છીએ આપણે અહીંયા કવા કાંઠે. કવા કાંઠે ટ્રેક્ટર પીડ્યું હોય તો ઘડીક આ ટ્રેક્ટર આવીને બેસીશું, બીજું શું કરીએ આપણે. તો જોઈ શકો છો સામે બધે દાળિયા કામ કરે છે, રોપમાં ખડ કાઢે છે. આપણે એ રોપ જોવા જાવું થોડાક દી પછી. ને આ અમારા ટ્રેક્ટરનું થોડુંક ડેકોરેશન જોવો તમે, પંખો છે ને અહીંયા ટેપ હતું પણ કાઢ નાખ્યું હમણાં, રિપેરિંગમાં ગયેલું છે. ને વળી એની સાપુ છે અને આવડો આ છે આપણે ચાર્જિંગ કરવાનું. તો ફાઇનલી મિત્રો આવું કંઈક ટ્રેક્ટરનું કારીગરી છે ને આમાં કંઈક આવી રીતે આવું સાપુ છે, જો દેખાય ને દેખાતો આ દેખાય, આ કંઈક સાપ છે. પછી અહીંયા છે આ સાપ છે આવડે આ. ને નવું ટ્રેક્ટર લીધું એનું તો હજી મુહૂર્ત નહીં કર્યું આપણે બેસવાનું, ક્યારેક કરશું સમય મળે તો, ભાગમાં હશે તો. ને આપણે પણ ટ્રેક્ટર શીખવાનું છે, કહેતો હોય તો શીખવાડતો હોય તો હું આવું. તો ફાઇનલી મિત્રો આપણે હવે મસ્ત મજાનો માવો ખાઈ નાખીએ. તમારે ખાવો હોય તો વહી આવો આ બાજુ, જાદરા બાજુ, કુમળવાળા રસ્તે. તો હાલો મિત્રો આજનો વ્લોગ અહીંયા સુધી હતી. વિડીયો ગમે તો લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને કાલે આપણો વિડીયો જોવાનું ભૂલતા નહીં, કેમ કે કાલે આપણે આવવાની છે મસ્ત મજાની ગિફ્ટ. હું આવશે તો મને નથી ખબર, એ તો કાલે ખબર પડશે. તો વિડીયો જોવાનું ભૂલતા નહીં. મળીએ પછી નવા વ્લોગ સાથે. જય માતાજી.